Gujarat માં દારૂબંધી છે, પરંતુ આપ સૌ જાણો છો કે Gujarat માં દારૂ બને છે, વેચાય છે. ખાસ કરીને જે શેરડીના ખેતરોમાંથી જે ગોળ બનાવવાની આખી પ્રક્રિયા છે, એમાં જે ગોળની રસી હોય છે એ દારૂ બનાવવામાં વપરાય છે અને તે લાયસન્સ દ્વારા જ ઉત્પાદિત કરી અને તેને બીજા રાજ્યોમાં એક્સપોર્ટ કરવામાં આવે છે. પરંતુ આપણા નશાબંધી ખાતાના અધિકારીઓ એટલા એક્સપર્ટ છે કે તેઓ આ ગોળની રસીમાંથી જ પૈસા કમાવી રહ્યા છે. જોઈ લો આ ખાસ રિપોર્ટ. તંત્રની લાપરવાહી અને Gujarat માં ચાલતા ભ્રષ્ટાચારના અનેક કિસ્સા ઉજાગર કરનાર વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ આજે પત્રકાર પરિષદ બોલાવી હતી. યુવરાજસિંહ જાડેજાએ ગંભીર આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે ખાંડના કારખાનામાં શેરડીના પિલાણ પછી ગોળની મોલાસીસ રસી નીકળે છે અને તેનો ઉપયોગ દારૂ બનાવવામાં થાય છે. નશાબંધી ખાતાના સુરતના એક અધિકારી જિગ્નેશ તન્ના અને રાહુલ અધવર્યુ નામના વેપારી વચ્ચે જે વાતચીત થઈ એની audio clip તેમણે વાયરલ કરી છે. યુવરાજસિંહે આરોપ લગાવ્યો છે કે આ જે અધિકારી છે જિગ્નેશ તન્ના, તેમણે આ વેપારી પાસેથી કોરા ચેક માગીને લાંચ માગી હતી અને જો લાંચ નહીં આપે તો તેના નામ અખબારોમાં ખોટા સમાચાર સાથે છપાવી દેવાની ધમકી હતી. આવો જાણીએ પત્રકાર પરિષદમાં યુવરાજસિંહ જાડેજાએ શું આરોપ લગાવ્યો.
એસીબી એન્ટી corruption બ્યુરોમાં પણ ફરિયાદ થયેલી છે. આ એન્ટી corruption બ્યુરો પણ એક બીજા મુદ્દાને લઈ અને આમાં તપાસ કરી રહ્યું છે. તેની સાથે સાથે આ જ જિજ્ઞેશ તન્ના ઉપર ભૂતકાળમાં સીએમઓ સુધી એ પોતાની રજૂઆત થયેલી છે કે લાયસન્સ રિન્યુ કરવાના નામે કે પરમિટ આપવાના બહાને કે પરમિટ રિન્યુ કરવાના નામે હજારો રૂપિયાનો તોડ એક એક વ્યક્તિઓ પાસેથી કરી કરોડો રૂપિયાનું ખોટું કરવામાં આવે છે, એવી ફરિયાદો થઈ છે. તો અમે સરકારને એક વિનંતી કરીએ છીએ કે આ માધ્યમથી કે તાત્કાલિક ધોરણે આ વ્યક્તિ ઉપર તપાસ કરવામાં આવે, કેમ કે આ અધિકારી એજન્ટ બની, આ અધિકારી એક અધિકારીને ન છાજે એવું કામ કરી અને જે commission જે છે એ commission ક્યાંક ને ક્યાંક પોતાના ખીચામાં ભરી રહ્યો છે, જે ખરેખર સરકારી તિજોરીના પૈસા છે અને સરકારી તિજોરીના પૈસા એ ખોટી રીતે ચાઉ થઈ રહ્યા છે. તો આની ઉપર તાત્કાલિક તપાસ થાય એ અમારી આ પ્રેસ મીડિયાના માધ્યમથી માંગણી છે. અમે આ વાતની રજૂઆત ઓલરેડી પહેલા ત્રણ દિવસ અગાઉ C M O, H M O, home secretary, vigilance અને નશાબંધી આબકારી વિભાગ ગાંધીનગર ખાતે આની લેખિત ફરિયાદ પણ અમે આપી ચૂક્યા છીએ. એટલે આશા અપેક્ષા રાખીએ કે તાત્કાલિક ધોરણે આ વ્યક્તિને સસ્પેન્ડ કરી અને ત્યારબાદ ખાતાકીય, કાયદાકીય અને ન્યાયિક તપાસ થાય.
હવે એ સાંભળીએ જેમાં સૌને રસ છે. નશાબંધી ખાતાના અધિકારી અને વેપારી વચ્ચે શું વાતચીત થઈ, આવો સાંભળીએ.
તમે ઓલરેડી બધાને બહુ ઘુમાવ્યા છે, જૂઠું ખૂબ બોલ્યા છે, બરોબર? હવે તમે ચેકબુકમાંથી ચેક અલગ અલગ ફાડીને, બરોબર,
હા હા
ત્રણ ત્રણ ચેક બધાને આપો. તમારી પાસે જેટલા લોકોએ પૈસા લેવાના છે બધાને
જી સર.
ક્યારે સુધી આપશો?
હા સર, હું આવી જાઉં એટલે સર, હું આવી જાઉં એટલે સર હું તમને ફોન કરી દઈશ સર આવીને.
મારે પહેલા જોઈએ છે, મારે પહેલા જોઈએ છે.
શું કહો? શુક્ર શુક્રવારે સર રાત્રે હું સાંજે આવી જઈશ સર, રાત્રે.
શુક્રવારે રાતે કરો, સાંજે કરો, ગમે એ કરો, બરોબર?
જી સર.
શનિ રવિ તો છે જ, બરોબર?
હા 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 હા
ચેક લખવામાં કઈ એવું તો ના હોય કે વર્કિંગ ડે જોઈએ, બરોબર? ચેક લખી અને સ્કેન કોપી અને એના ઓરિજિનલ કુરિયર કરો.
હા હા સર.
પેલા લક્ષને કરો, પેલા સુનિલને કરો અને ગુલાબભાઈને કરો અને એવી રીતે બધાને કરી દો, બરોબર?
હા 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 સર. હા
એ ઓલરેડી આસિફભાઈને આ બાબતે વાત કરેલી છે અને કરણભાઈ આજે આવવાના છે મળવા. કરણભાઈને કહું છું, તમે કેટલું જૂઠું બોલો છો, એટલે તમે ઘુમેડો જ છો.
જી સર. હા.
હા, તમે તમે ઘુમેડો જ છો ને એમને.
ના સર, ના સર.
હું ના, તમે કરણ સુરત વાળાને તો સાવ ઉલ્લુ જ બનાયા છે. બહુ જૂઠું બોલ્યું છે એમની પાસે.
ના સર.
હમણાં આવે એટલે હું બધું કહું છું એમને,
પર સર.
બરોબર? ખોટી ખોટી બીજી વાત કરો છો, તમારી તાકાત નથી ને એની તાકાત બહારની કેમ વાત કરવા જાઓ છો? નથી ભાન પડતી એકવાર દંડા ખાવાથી? મારા કારણે દંડા નથી પડ્યા એટલે નથી સુધરતા? હે રાહુલભાઈ,
હા સર, ના ના સર, એવું નથી સર.
શું નથી? એટલે નથી સુધરતા, હું એ જ કહું છું.
ના ના સર, એવું નથી સર.
ઠીક છે, આ શનિ રવિમાં બધાને ચેક આપો, બરોબર? એટલે બધાને એટલી એટલું તો થાય કે કંઈક એમની પાસે છે The way corporation નું, અને ચાલુ બેંક નું આપજો, ઓલું ફ્રોડ બેંક નું ના આપતા, નહીં તો ફ્રોડ નો કેસ બીજો થશે.
જી સર. જી sir. જી સર.
હા ને,
જી સર.
આ બધાને આપો એટલે આ બધા લોહી મારું પીએ છે તમારા કારણે.
જી સર.
યુવરાજસિંહે લગાવેલા આ સનસનીખેજ આરોપ બાદ રાજકારણ પણ ગરમાય તેવી શક્યતા છે. યુવરાજસિંહે માંગ કરી છે કે રાજ્ય સરકાર આ બાબતમાં ઊંડી તપાસ કરે. Vipul Pandya, Benefit News.